Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મેસી દસ પાંત્રીસ di ટ્રેક્ટર આવેલ છે. ખૂબ જ સારું અને સાવ ઓછી કિંમતમાં મિત્રો આ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, અનિષ ભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે, તો અનિષ ભાઈનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તે પહેલાં મિત્રો, આ વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયોને લાઇક કરી અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ મેસી દસ પાંત્રીસ di ટ્રેક્ટરની મોડલની. તો મિત્રો, ટ્રેક્ટરનું મોડલ ઓગણીસો ને અઠ્ઠાણુંનું છે અને મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમને સારી જોવા મળશે, તમે જોઈ શકો છો મિત્રો. આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે, કંપની કલર અને કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ ઓછું હાલેલું છે. તો મિત્રો, આ ટ્રેક્ટરમાં તમને ગેર, હાઇડ્રોલિક એન્જિન કમ્પ્લીટ જોવા મળશે અને મિત્રો, ટ્રેક્ટરમાં લાઇટ, બેટરી અને બધું વાયરિંગ ઓકે જોવા મળશે. પંખા, છત્રી, બોનટ, મિત્રો ખૂબ જ સારું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં સડો મિત્રો તમને જોવા નહીં મળે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમે જોઈ શકો છો, ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાનું છે. તો જે પણ કોઈ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે અનિષ ભાઈનો કોન્ટેક કરવા વિનંતી. તો મિત્રો, અનિષ ભાઈનો મોબાઈલ નંબરને આપણે ક્યાં જોવા મળશે વિડીયોમાં આગળ આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, તે પહેલાં આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂર પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મેસી દસ પાંત્રીસ di ટ્રેક્ટરની માલિકને, તો માલિકનું નામ અનિષ ભાઈ છે. અને મિત્રો, અનિષ ભાઈ આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે માત્ર એક લાખ અને પચાસ હજાર રૂપિયા. તો મિત્રો, અનિષ ભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નેવું એક ચોસઠ છવ્વીસ સાત ચોવીસ અનિષ ભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો, એક લાખ અને પચાસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો જિલ્લો મોરબી. તો મિત્રો, ગામ સુનડા જોવા મળશે, નામ અનિષ ભાઈ. તો મિત્રો, અનિષ ભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મેસી દસ પાંત્રીસ di ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અનિષ ભાઈનો કોન્ટેક કરવા અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા મિત્રો તમે અનિષ ભાઈનો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર જોઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. વધુ માહિતી માટે અનિષ ભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.